ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા વલસાડ જિલ્લાની મુલાકાતે. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ જગદીશ વિશ્વકર્માની પ્રથમ મુલાકાત છે. વાપી રેલવે સ્ટેશન પર પ્રદેશ પ્રમુખનું સ્વાગત કરવામાં આવ્યું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલ પટેલ, એમએલએ પ્રમુખને આવકાર્યા. ઉમરગામથી ભગવાન બિરસા મુંડા ગૌરવ યાત્રાનો પ્રારંભ કરાવશે. તો આજે બિરસા મુંડાની જન્મજયંતિ છે, તે નિમિત્તે ગૌરવ યાત્રાનો પ્રારંભ કરાવશે. તો ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા વલસાડ જિલ્લાની મુલાકાતે છે. તેઓ પ્રદેશ પ્રમુખ બન્યા બાદ પહેલીવાર વલસાડ જિલ્લાની મુલાકાતે છે. તો વાપી રેલવે સ્ટેશન પર પ્રદેશ પ્રમુખનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની સાથે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલ પટેલ અને એમએલએ પ્રમુખનું સ્વાગત કર્યું હતું.